ચિંતા તો થાય ભાઈ, કેમ આ કેવી રીતે આગળ વધ્યા હોય, કેમ કર્યું, છોકરા ભણાવ્યા ગણાવ્યા અને પછી દુઃખ ન લાગે.
રિક્ષામાં ઉતરીને હમણાં આવડા પડી ગયા કે અમે ચાર
ચિંતા નહીં.
આપણે એમ થાય દીકરો છે, વિશ્વાસ હોય ને કે આપણે ખાવા આવ્યો, તમે અમે આયા, અમને ખબર છે કે તમે અમને રાખશો, કાઢી નહીં મૂકો.
સાચી વાત છે. બરાબર, બરાબર છે, સાચી વાત.
એ વિશ્વાસે અમે આવ્યા, એમ એમ વિશ્વાસે અમારા છોકરાને બધું હોપી.
ના ના, કોઈ ટેન્શન ના લો. ચલો, છેલ્લા તમારા છોકરાએ તમને પૈસા ક્યારે આપ્યા હતા છેલ્લા?
એક રૂપિયો નથી આપ્યો કોઈ દિવસ. છેલ્લા કોઈ દિવસ.
કેટલા વર્ષથી?
ફક્ત બે દિવાળીએ 5-5 હજાર આપી જ.
બે દિવાળી 5-5 હજાર આપ્યા, કોઈ દી એક રૂપિયો મને નથી આપ્યો.
તો તમે હજુ તમે એવું કહો છો તમારો છોકરો ડાયો છે?
હા, ડાયો છે તો ડાયો જ કહું ને હું. હવે એને
પણ દબાઈ ગયો છે. નહીં, ના, છોકરાને ના પાડે છે કે
નવા ઘરમાં ગુસ્સો થઈ ગયા તમને?
ના પાડે.
આમને રાખવા તો હું જતી રહું એમ કે.
બોલો દાદા, શું નામ તમારું?
મારું નામ નટુભાઈ,
નટુભાઈ. બા, તમારું નામ?
શારદાબેન,
શારદાબેન. ક્યાંના છો બા?
અમદાવાદ.
અમદાવાદ. અમદાવાદમાં ક્યાં રહેતા હતા?
અમદાવાદ બાપુનગર.
બાપુનગર. કેટલી ઉંમર થઈ તમારી?
મારી 66.
અને તમારી?
67.
67. બરાબર. કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
હાલમાં તો અમે બે જ છીએ.
સારે કહી દો ને પણ.
એટલે દીકરો છે, વહુ છે, એને એક બાબો એક બેબી છે.
દીકરો છે. શું નામ દીકરાનું નામ?
દીપક.
દીપક.
દીપકભાઈ. બરાબર. ક્યાં રહે છે દીપકભાઈ?
એ બોપલ રહે છે.
બોપલમાં રહે છે. શું કરે છે દીપકભાઈ?
એ આ બધું પીઓપીનું કામ કરે છે.
પીઓપીનું કામ કરે છે. સારું કમાય છે?
હા.
હે બા, સારું કમાય?
હા, લાખ લાખ.
કેટલો કમાતા હશે અંદાજે મહિને?
વહુને 1.25 લાખ પગાર છે.
વહુના 1.25 લાખ પગાર છે? શેમાં નોકરી કરે વહુ?
ડુ સાહેબ છે.
દિવસ.
વહુ નોકરી કરે છે,
હા
1.25 લાખ રૂપિયા પગાર.
હા.
તો પછી અહીંયા આવવાનું કારણ ખબર ના પડી મને.
3 વર્ષ 3 વર્ષ અમે એકલા રહેતા હતા બાપુનગરમાં.
ભાઈ અમને ટાઈમ નથી.
અચ્છા, એકલા રહેતા હતા તમે?
એકલા,
3 વર્ષથી ઘરે નહીં રહેતા?
4 વર્ષથી ભાડું. આ જન્માષ્ટમી આવે ત્યારે 4 વર્ષ થશે.
એક રૂપિયો આપ્યો નથી.
4 વર્ષથી તમે બહાર જ છો જન્માષ્ટમી લગીન.
હા હા, ભાડે જ.
3.5 વર્ષ થયા. જન્માષ્ટમી આવે એટલે ત્યાં
તો ભાડું કોણ ભરતું હતું?
દાદા કામ કરતા, હવે કામ નથી કરી શકતા, ના પાડી છે ડોક્ટર.
હું ભરતો. ફેક્ટરીમાં જતો હતો. હમણાં 1 ફેબ્રુઆરી મેં બંધ કરી દીધું અને સિવિલમાં દવા લીધી. મને કે હવે તમે બેઠા બેઠા રહો, ઊભા નહીં રહેવાનું, ખુરશીએ બેસવાનું નહીં.
હમ હમ તો તમારે ઘર છોડવાનું કારણ શું છે?
હે,
ઘર છોડવાનું કારણ?
ઘર છોડો કઈ નહીં, મેં મકાન વેચી નાખ્યું કે પછી આવવા ના દીધા.
તમારું મકાન જૂનું હતું એ વેચી નાખ્યું?
હા
વેચીને દઈ દીધું એને બધું. એને બપોરમાં મોટું લીધું, 1 કરોડનું મકાન અત્યારે.
તમારું જૂનું મકાન હતું, તમારું પોતાનું હતું?
હા,
તમારું લીધેલું હતું?
એટલે લીધું તો અમારે, પણ છોકરો હપ્તા ભરતો હતો.
અચ્છા, તો પછી એ મકાન વેચી નાખ્યું, નાનું મકાન?
એક જ છોકરો છે
એ વેચીને એ આ પૈસા આવ્યા એ અને
ઈ.
હમ હમ
થોડા ઉમેર્યા, ડીપીમાં થોડા વધાર્યા અને હપ્તેથી મકાન લીધું બોપલ.
હમ 1 કરોડનું મકાન લીધું.
એ ત્યાં લીધું 56માં.
એટલે તઈ 65 લાખમાં લીધું.
હા,
પછી ખર્ચો કર્યો એણે.
એટલે પછી કેમ ત્યાં ના લઈ ગયા તમને નવા ઘેરે?
નહીં, ના, છોકરાને ના પાડે છે કે
નવા ઘરમાં ગુસ્સો થઈ ગયા તમને?
ના પાડે.
આમને રાખવા તો હું જતી રહું એમ કે છે.
એટલે અમને રાખો તો છોકરાનું વહુ એવું કહે છે.
હું જતી રહું જાય.
શું તમારું વહુનું નામ શું છે?
આશાબેન.
આશાબેન.
તમને રાખે તો એ નીકળી જાય એવું કે છે.
હા હા
તમે નહીં, તમે બહુ મારતા હશો એમને એવું લાગે છે,
ના ના, અમે તો
હવે એ તો ભગવાન જાણે ભાઈ,
બાપુ
બહુ ત્રાસ આપતા હશો, બહુ અત્યાચાર
એ જે
ના ના, અમે
કરતા હશો.
તમારે માનવું હોય માનો.
કામ સીંધ્યું જ નથી, બોલો આજ સુધી.
તો બધી બધી વહુઓ મતલબ આવો જ આક્ષેપ કરતી હોય કે ભાઈ મને વહુનો સાસુનો ત્રાસ છે, આ છે, તે છે.
નહીં નહીં,
આવ્યા ત્યારથી કામ સીંધ્યું નથી.
હમ હમ
પ્લસ આવ્યા ને ત્યારે બે દીકરી મારી કુંવારી હતી
અચ્છા.
બે કામ કરતી.
અને બંને સાસરે ગઈ પછી જ અમને આવું કર્યું.
હમ. પણ બા ચિંતા નહીં કરવાની, તમે જેવા ઘરડા થયા ને એવા ઘરડા તમારા બહુ પણ થવાના છે.
ચિંતા તો થાય ભાઈ, કેમ આ કેવી રીતે આગળ વધ્યા હોય, કેમ કર્યું, છોકરા ભણાવ્યા ગણાવ્યા અને પછી દુઃખ ન લાગે?
અને રિક્ષામાં ઉતરીને અમને આવડા પડી ગયા કે અમે ચાર માણને ખવડાવીએ એવા છીએ, આજે અમે તમારે આશરે આવ્યા સાહેબ.
ના પણ
તમે અમારે આગળ નાના બાળકો કહેવાય, અમે એટલી બધાનું એટલું કર્યું છે છતાં એમ થાય છોકરો ભણાય. મારો છોકરો અત્યારે અમારા હગાવાલામાં કોઈ નથી એવો છોકરો ડાયો સમજદાર એટલો છે, બહુ ડાયો છે.
છોકરો ઇન્ટરનેશનલ સ્કૂલમાં 12મા ધોરણની પરીક્ષા અત્યારે ચાલુ જ છે હજી. અમને ના પાડી, અમે અઠવાડિયા પછી, આ
એ કે ના આવશો, તમને આવશો એમ તમે
હા,
અઠવાડિયા પછી જોઈશું.
નીકળી જાઓ.
મેં કીધું ઘરમાં ખાવાનું કાંઈ નથી તું.
10મા ધોરણમાં તે કીધું અમે બોર્ડની પરીક્ષા ચાલે છે હમણાં નહીં. ભાઈ આ 12મામાં અત્યારે બોર્ડની પરીક્ષા ચાલે.
એટલે એમનો છોકરો મોટો છે એટલે એવું કીધું કે બોર્ડમાં પરીક્ષા તમે ના આવશો, પછી આવજો.
હા,
હા હા, પછી ભાઈ ચાર રૂમ છે. મેં
તમે એવું કીધું કે ઘરે ખાવાનું છે, કે પપ્પાથી કામ થતું નથી હવે, તો અમને બોલાવી લો, તો પણ ના પાડે છે.
હા હા, એવું કીધું. હા, બોલાવી ન બોલાવે કઈ નહીં, વાતચીત કરવા આવી, નકર તું ખાવાનું ઘરમાં નાખી જા.
એ જોઈશું. ભાડું ભરી જા અને કરિયાણું નાખી જા. અમારે રૂપિયા તો વાત જ નથી કરી કે આપ એક રૂપિયો આપી જા, જે મનમાં આવે કરિયાણું નાખી જા અને ભાડું ભરી દે.
તો પણ નહીં.
હા, એટલે અમે ઘર ચલાવ્યા કરે. આ ભાઈ મારે ત્રણ દીકરીઓ છે,
એટલે કોઈનો કે
પણ બા હવે ચિંતા નહીં કરવાની, હવે કોઈ ટેન્શન નહીં લેવાનું.
ચિંતા કેમ ન
તમારો દીકરો આવી ગયો તમારા જોડે,
વાત કરી શકતા હતા, કરતા હતા, સિક્યુરિટીમાં જતા હતા.
5 રોટલી ગોળ,
ઊભું રહેવા ના પાડી, દવા લઈ આવ્યા, મહિનાની દવા દીધી. છોકરાને કીધું તો કે મારે ટાઈમ નથી.
ભલે કે 12 મહિના દવા લેવી પડશે.
તમારે દવા બવા બધી અહીંથી હું લઈ આવીશ, કોઈ ચિંતા ના કરશો, ક્યાંય તમારે જવાની જરૂર નહીં હે ને.
એ જ વિચાર સીવી અને આને મોબાઈલમાં આને વાંચ્યું,
અહીંનું કોને એડ્રેસ આપ્યું તમને અહીંનું? હે, તમે જોતા હતા મોબાઈલમાં?
ફોનમાં. હા,
મને બતાવ્યું, મેં લઈ લીધું.
તો ચાલો જઈએ ત્યાં.
ફોનમાંથી. હા
હા,
તો કાલ તો સૌથી વધારે મજા તમને આવી છે. કાલ તમારી એન્ટ્રીમાં તમને હવનમાં બેહવાનો મોકો મળી ગયો.
હા, એ મને ગાયત્રી માતાનું મને પહેલેથી જ છે.
આને બહુ શોખ હતો ગાયત્રીનો.
હું તો આખી હા રાખ
તો કાલે જ આપણે યજ્ઞ રાખીએ તો આપણા વૃદ્ધાશ્રમમાં, અને આ તરત તમને પહેલો જ મતલબ પહેલા જ કલાકમાં તમને બેહવાનો મોકો મળી ગયો.
એટલા ભાગશાળી અમે.
આ એ આપણા ભાગ કેવા કે
કેટલા વર્ષે તમને બેહવાનો મોકો મળ્યો સાથે બેહુને?
ઘણા વર્ષો ત્યાં અમારા ઘરનું મકાન રાખ, અમારું મકાન ગાયત્રી વાળાએ જ કર્યું હતું,
આ મકાન રાખ્યું ત્યારે ગાયત્રી વાળા જ આવ્યા હતા.
બહુ વર્ષ પહેલા.
એમાં બેઠા હતા ઘણા
હા,
પછી આજે કેટલા વર્ષે
વર્ષ. હા, એટલા વર્ષે આજે પાછા બેઠા કાલે.
મજા આવી ગઈ ને?
ગાયત્રી માનું મને પહેલેથી જ છે.
સારું બાપુ, તમારી વાત સાંભળી ઘણી બધી તમે વ્યવસ્થા કરી છે.
ના ના, હવે ટેન્શન નહીં લેવાનું, આ બધું જે જૂનું છે બધું ભૂલી જાઓ અને મસ્ત રહો, બરાબર?
ભગવાન તમને હજુ ડબલ આપે,
હવે એ રડવાનું નહીં.
ભગવાન તમને બધું ડબલ આપે સાહેબ.
તમારા બધાના આશીર્વાદ રાખજો, બરાબર? સાથે રહીશું ને મજા કરીશું, હે ને?
આ વહીવટ કરો બધું
હવે જાત્રા કરવા બી જવાનું છે આપણે, દ્વારકા જવાનું.
જેવા તેવાનું કામ નહીં, આ બધું કામ કરવાનું.
ના ના, ચલો કોઈ ચિંતા નહીં, ચલો હા ને, આરામથી રહો.
મારો છોકરો તમારે જેમ જ છે, બહુ ડાયો સમજદાર છે, ખોટું નહીં કહું.
ભગવાન તમને ખૂબ ડબલ આપે.
સાચી વાત છે.
દીકરો ડાયો જ છે, પણ એમાં શું છે, એટલે થોડું એમ
એટલો છોકરો મારો છોકરો. વહુને એના કરતા પગાર વધારે ને એટલે વધારે દબાવે ને.
છેલ્લા તમારા છોકરાએ તમને પૈસા ક્યારે આપ્યા હતા છેલ્લા?
એક રૂપિયો નથી આપ્યો કોઈ દિવસ. છેલ્લા કોઈ દિવસ.
કેટલા વર્ષથી?
ફક્ત બે દિવાળીએ 5-5 હજાર આપી જાય બસ.
બે દિવાળી 5-5 હજાર આપ્યા, કોઈ દી એક રૂપિયો મને નથી.
તો તમે હજુ હજુ તમે એવું કહો છો તમારો છોકરો ડાયો છે?
હા, ડાયો છે તો ડાયો જ કહું ને હું. હવે એને કુદરતી દબાઈ ગયો, શું કરે?
પણ દબાઈ ગયો છે, શું કરે? ધમકીમાં
એનું કઈ એનું ઘર
આ તો દબાઈ ગયો છે.
ધમકી
થોડું ભાંગી નખાય.
સાચી વાત છે.
આપણે હેરાન થઈ તો હાલે.
બધું બગડી જાય એવું છે.
ચાલે.
અને એ કરે એવા છે.
મસ્ત છોકરાનો છોકરો છે ને,
અને થોડા છે ને મહુવા સાઈડના છે એટલે વધારે થાય.
બરાબર.
છોકરાનો છોકરો અત્યારે 12મું ભણે, એક વર્ષ એને ડબલ ભણાવ્યું છે, ઇંગ્લિશ સ્કૂલમાં છે. સોડી છોકરો બે છોકરા છોકરી બે.
ના ના, સરસ. પણ આમાં આપણે આશા રાખીએ, કારણ કે હું આપણે આશા એવી રાખીએ કે તમે આવ્યા છો, કાલે એમને અહીં ના આવવું પડે, કારણ કે ઘરડા એ પણ થવાના છે ને, એમના પણ છોકરા થવાના.
આશા તો ભાઈ હોય ને. હા, એ વાત બરાબર છે, પણ એને ન આવવું પડે.
કેમ?
એની ભાઈ કેપેસિટી છે.
એ અત્યારની તૈયારી કરે છે અમારું જોઈને.
કેમની કેપેસિટી તમારા જોડે બી હતી,
અમારી પાસે અમે
એને પૈસા થઈ જશે ને
તમારા જોડે બી કેપેસિટી હતી, પણ
બધું આપી દીધું.
એટલે આપી દે.
એ આપી જ દેશે ને એમના છોકરાને.
નહીં આપે, એ
નહીં આપે? કેમ?
ન આપે અત્યારે તો બીજું ઉઠી
કોઈને નહીં આપે.
કેમ નહીં આપે?
જાય. ન આપે.
પૈસાનું વ્યાજ ખાશે પણ છોકરાને નહીં આપે.
કેમ નહીં આપે? એ હોશિયાર થઈ ગયો, તમારા જેવી ખબર પડી ગઈ ને, તમારામાંથી એને અનુભવ થઈ ગયો કે મારા બાપાએ મને આલી દીધું, પછી મેં એમને કાઢી મૂક્યા છે, તો પછી હું આલીશ તો મને બી કાઢી મળશે, એટલે નહીં આલે.
નહીં, બે હોશિયાર છે અમે. હા,
અમે ભૂલ કરી એટલે મકાન વેચીને આપી દીધું. અમને બધા એમ કે તમારી ભૂલ છે.
હાર ડોકી દાગીનો આપી દીધો.
અચ્છા, દાગીના બી આલી દીધા.
અત્યારે 2.5 લાખનો હાર થાય.
બધું અમારી પાસે કશું નથી.
ઓહો હો, ના સરસ. પણ આવી ગયું, કોઈ ચિંતા નહીં.
આપણે એમ થાય દીકરો છે, વિશ્વાસ હોય ને કે આપણે ખાવા આવ્યો.
સાચી વાત છે,
તમે અમે અહીંયા, અમને ખબર છે કે તમે અમને રાખશો, કાઢી નહીં મૂકો.
બરાબર બરાબર છે, સાચી વાત.
એ વિશ્વાસ અમે આવ્યા એમ અમે વિશ્વાસ અમારા છોકરાને બધું હોપી દીધું.
ના ના, કોઈ ટેન્શન ના. ચલો, શું નામ કીધું કાકા તમારું નામ?
હા બાપા, મારું નામ નટુભાઈ, આખું નામ
નટુભાઈ. અને
શારદાબેન.
નટવરલાલ મંજીભાઈ ધોળકિયા.
શારદાબેન. ચલો ડન, હેડો, કોઈ ચિંતા નહીં, હા ને. ઓકે.